ભરૂચ કતલખાને લઈ જવાતી બાખડી વસુકી ગયેલ ભેંસો નંગ 24ને બચાવી ત્રણ આરોપીને ઝડપી પાડતી પાલેજ પોલીસ. ભરૂચ જિલ્લા આઈસી પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા, ભરૂચ નાઓ તરફથી તકેદારીના ભાગરૂપે પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગ દરમિયાન વાહન ચેકિંગ તથા અન્ય કામગીરી કરવા આપેલ સૂચના આધારે તારીખ 11/8/2025ના રોજ એએસઆઈ અશ્વિનભાઈ ધીરુભાઈ નાઓને બાતમી મળેલ કે વલણ ગામથી એક કન્ટેનર ટ્રક નંબર GJ 16 AV 2920માં વલણ ગામેથી બાખડી વસુકી ગયેલ ભેંસો ભરી વ્યારા તરફ કતલ માટે લઈ જાય છે. જે હકીકત અનુસંધાને વાહન ચેકિંગમાં વોચમાં હાજર રહેલ હતા. તે દરમિયાન વલણ ફાટક પસાર કરી એક કન્ટેનર ટ્રકનો ચાલક તેની ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી આવતા કન્ટેનર ટ્રકને હાથથી ઇશારો તથા ટોર્ચની લાઇટ વડે ઇશારો કરતા કન્ટેનર ચાલકે તેનું કન્ટેનર રોડની સાઇડ ઉપર કરતા કન્ટેનર ટ્રકનો આગળ પાછળનો રજિસ્ટ્રેશન નંબર પંચો રૂબરૂ જોતા GJ 16 AV 2920માં બાખડી વસુકી ગયેલ ભેંસો નંગ 24 ખીચોખીચ અને અતિ ક્રૂરતાપૂર્વક ટૂંકા ટૂંકા દોરડા વડે બાંધી તેઓને ખાવા માટે કોઈ ઘાસચારો કે પાણીની વ્યવસ્થા ન રાખી તથા કોઈપણ જગ્યાએ હવા ઉજાસની સગવડ નહીં રાખી તેમજ તેઓના પ્રાથમિક ઉપચાર માટે કોઈ મેડિકલ સાધનોની વ્યવસ્થા ન રાખી તથા પશુઓની હેરાફેરી કરવા માટેનું સક્ષમ અધિકારીની પાસ પરમિટ વગર પશુઓને હેરાફેરી કરેલ હોય, જેથી ટ્રકમાં ભેંસો નંગ 24 કિંમત રૂપિયા 3,60,000 તથા અશોક લેલેન્ડ કંપનીનો ટ્રકની કિંમત રૂપિયા 5 લાખ તથા અંગ જડતીના મોબાઈલ ફોન નંબર 2 કિંમત રૂપિયા 15,500 તથા રોકડા રૂપિયા 12,900 ગણી કુલ કિંમત રૂપિયા 8,88,400ના મુદ્દામાલ સહિત કુલ ત્રણ આરોપીઓને અટકાયત કરી તેમના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની અલગ અલગ કલમો હેઠળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।